નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક તલની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. તો અત્યારે તલનો પાક છે એ 22-25 દિવસનો કમ્પ્લીટ થઈ ગયો છે. તો એને ત્રીજું પિયત છે એનો આપવાનો સમય છે એ બેસ્ટમાં બેસ્ટ અત્યારે સમય છે. તેમજ પાણી સાથે એમાં આપણે જે યુરિયા ખાતર તેમજ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જે આપવાના હોય છે એની સંપૂર્ણ માહિતી આપવાની છે. તેમજ તલમાં અત્યારે 25-30 દિવસે જે સુકારો આવે છે તો એ સુકારો લીલો છે એ આગળ વધતો અટકી જાય એના માટે આપણે સાફ પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો એ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. તો આ વિડીયો છે એ પૂરેપૂરો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. તલમાં પિયત છે એનું મહત્ત્વ ખૂબ જ છે, તેમજ એમાં જે જરૂરી સમયે જ ખાતર આપવાના હોય છે એ પણ મહત્ત્વના છે. અને એમાં આપણે જે સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે 20-25 દિવસે, તો એ સુકારામાં જો આપણે વહેલી તકે કોઈ પગલાં ન લઈએ તો એ સુકારો આગળ વધી જાય અને આપણા તલમાં નુકસાની છે એ 70થી 80% જોવા મળતી હોય છે. તો એમાં પિયત સાથે જે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો હોય છે એની માહિતી આપવાની છે. તો આ વિડીયો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. અને જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો આપણી આ માહિતી સારી લાગે તો. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તમને આમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી છે સૌથી પહેલાં મળી રહે અને સાચી અને સચોટ આપણી આ યુટ્યુબ ચેનલમાં માહિતી આપવામાં આવે છે. આપણી આ ચેનલમાં ઘણા બધા ખેતીવાડીને લગતા સરસ મજાના વિડીયો મૂકેલા છે, એકવાર અવશ્ય મુલાકાત લેજો. આપણે યુટ્યુબ ચેનલમાં સરસ મજાના વિડીયો મળશે તમને જોવા. અત્યારે આ તલ તમને જે જોવા મળી રહ્યા છે એ 22 દિવસના કમ્પ્લીટ થઈ ગયા છે અને પિયત આપવાની શરૂઆત કરી છે અને આ ત્રીજું પિયત આપવામાં આવી રહ્યું છે. જોવા ખેડૂત મિત્રો, એકદમ ચોખ્ખું નિંદામણ પણ સાફ કરી દીધું છે અને આપણે તલમાં પિયત ચાલુ કરી દીધું છે. તલમાં બીજું પિયત છે એ ચોથે પાંચમા દિવસે આપવામાં આવ્યું હતું. એ પછી આપણે હવે આ 22 દિવસના તલ થયા છે ત્યારે એને હવે ત્રીજું પિયત આપવામાં આવી રહ્યું છે. સરસ મજાની તાણ આપી દીધા પછી પિયત આપવામાં આવી રહ્યું છે અને નિંદામણ પણ જુઓ ક્યાંય જોવા નથી મળતું. હાથ નિંદામણ કરેલું છે આમાં અને અરુણાને કોક ઉગેલા હતા, જેથી કરીને એમાં થીપ્સને ચૂસિયા જીવાતને એવું જોવા મળી રહ્યું છે. તો એ પણ અરુણાને લીધે હવે ઓછું પડી જશે અને પિયત પછી આપણે એમાં દવાનો છંટકાવ પણ કરવાનો છે, એની પણ તમને આગળ માહિતી આપશું. તો આ પછીના વિડીયોમાં એ પણ માહિતી તમને જોવા મળશે. હવે ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો એમાં પિયત છે મહત્ત્વનો ભાગ ભજવે છે. પિયત આપવાનો બેસ્ટમાં બેસ્ટ સમય છે ને એ સાંજના 5 વાગ્યાથી આખી રાત વારી શકીએ છીએ પિયત, અને આપણે દિવસના 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી પિયત આને આપી ન શકીએ, જેથી કરીને આપણે તડકાના લીધે આપણો જે છોડ છે એ નાનો હોય છે અને પિયત જો આપીએ તડકાના સમયે તો પિયત આપવાથી જે મૂળમાં પાણી જાય છે, જેથી કરીને મૂળ બળવાની શક્યતા વધી જતી હોય છે. પછી આપણે કહીએ કે આપણે તલમાં સુકારો આવ્યો છે, પણ એ સુકારાનો પ્રશ્ન ન હોય, તડકાનું આપણે પિયત આપ્યું હોય છે, એના લીધે મૂળ બળવાનો અને પ્રશ્ન રહેતો હોય છે. તો તડકાના સમયમાં આપણે પિયત ન આપીએ તો એ સારામાં સારું કહેવાય. છોડ નાનો હોય અને પિયત આપવામાં આવે તડકાનું એટલે છોડ છે એ બફાઈ જાય છે, જેથી કરીને આપણે લીલા સુકારાના અને આ પ્રશ્નો જોવા મળતા હોય છે. તો એ તડકાના સમયમાં પિયત આપ્યું હોય છે એના લીધે પણ જોવા મળતા હોય છે. અને હવે આપણે આગળ વાત કરીએ તો એમાં 22-25 દિવસે જે ખાતર આપવાનું હોય છે, તો એમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ યુરિયા વિશે. યુરિયા છે એમાં નાઇટ્રોજન હોય છે 46%, જેથી કરીને યુરિયા આપવાથી છોડનો છે વિકાસ છે એ અત્યારે સારામાં સારો થાય અને યુરિયા આપવાથી આપણો છોડ છે એકદમ મજબૂત અને જલ્દીથી વિકાસ છોડનો થવા માંડે છે. તો યુરિયા છે એ 16 ગુઠાને એક વીઘે આપણે 8થી 10 કિલો માપ રાખી અને અત્યારે પિયત પહેલાં આપી દેવું અને પછી પાછળ પિયત આપવાનું છે. પહેલાં યુરિયા અને પછી પાછળ પાછળ પાણી આપવાનું છે, જેથી કરીને આપણે સારો એવો ફાયદો મળશે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે ઝીંક પ્લસ. એ આપવાથી આપણો છોડ છે એકદમ તંદુરસ્ત અને જમીન છે એ ફળદ્રુપ બનાવે છે. તેમજ આપણે જમીનમાં ઝીંકની જે ઘટ હોય છે એ ઝીંકને લીધે પૂરી પડે છે. ઝીંક તો આપવું જ જોઈએ અને એનું પ્રમાણ છે 16 ગુઠાના એક વીઘામાં આપણે 2.5થી 3 કિલો માપ રાખીને આપવાથી આપણે છોડ છે એકદમ તંદુરસ્ત બને છે. તેમજ આપણે ઝીંક આપવાથી જે જમીનની પીએચ છે એ જળવાઈ રહે છે અને જમીનમાં સૂક્ષ્મ જીવો માટે કાર્બન સ્ત્રોત પૂરો પાડે છે. તેથી જમીનની ફળદ્રુપતા છે એ સારામાં સારી બને છે. તો આપણે ઝીંક છે એ આપણે યુરિયા ખાતર સાથે આપી શકીએ છીએ, તો મિક્સ કરીને પણ આપણે છંટકાવ કરી અને પછી પાછળથી પિયત આપી શકીએ છીએ. ઝીંક આપવાથી આપણો છોડ છે એકદમ મજબૂત અને વિકાસ પણ છોડનો સારામાં સારો થશે અને છોડ છે એકદમ તંદુરસ્ત અને વિકાસ સારામાં સારો ઝડપી બનાવશે. તેમજ આપણે આગળ વાત કરીએ તો સલ્ફર ફર્ટિસ 90% WDG, આ પણ એક માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જ છે. આ આપવાની જરૂર તો તેલીબિયા પાક જેટલા પણ હોય છે એમાં ખૂબ જ જરૂરી હોય છે. તલના પાકમાં પણ તેલની ટકાવારીમાં વધારો કરે છે. તો આપણે જો ઝીંક ન આપવું હોય તો સલ્ફર પણ આપી શકીએ છીએ અને આની અંદર આપણે ફૂગનાશકનો પણ ભાગ હોય છે. જો આપણે તલમાં સુકારો સહેજ સહેજ ક્યાંક જોવા મળતો હોય તો સલ્ફરને યુરિયા મિક્સ કરીને આપવાથી સુકારો છે એ પણ આપણે આગળ વધતો અટકી જાય છે. અને જો વધુ પડતો સુકારો જોવા મળતો હોય છે તો એના વિશે પણ આગળ માહિતી આપીશ. તો સલ્ફર તો આપણે આપવું જ જોઈએ. તમામ પ્રકારના પાકોમાં સલ્ફરની ઘટ હોય જ છે અને સલ્ફરનું માપ છે એ 16 ગુઠાનો એક વીઘો હોય છે. એમાં આપણે 1 કિલો માપ રાખી અને પિયત સાથે આપી શકીએ છીએ. સલ્ફર આપવાથી આપણો છોડ છે એ પીળાશ પડતો હોય તો એ પીળાશ દૂર કરે છે અને છોડ છે એ કાળો વાદળ જેવો કરી દે છે અને છોડની વિકાસમાં પણ સારો એવો ફાયદો કરે છે. એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે સાફ પાવડર છે, એમાં કાર્બન ડાયઝેમ પ્લસ મેન્કોઝેબ આવે છે. તો એ આપવાથી આપણે જે તલમાં સુકારો આવ્યો હોય તો એ સુકારો છે એ આગળ વધતો અટકી જાય છે અને લીલા સુકારાના પ્રશ્નો છે એ 25-30 દિવસે તલમાં વધુ પડતા જોવા મળતા હોય છે. તો આમાં આપણે સુકારામાં 70થી 80% જેટલો ફાયદો થઈ જશે અને સુકારો છે એ આપણે આગળ વધતો એ જ દિવસેથી અટકી જશે. એટલા માટે સાફ પાવડર આપી દેવાથી આપણે સુકારો છે નાબૂદ થઈ જાય છે. અને આનું પ્રમાણ છે એ 15 લીટરની જે ટાંકી હોય છે એમાં પિયત સાથે આપણે આપવું હોય તો 50 ગ્રામ માપ રાખી અને આપી શકીએ છીએ. અને જો આપણે ઝીંક અને યુરિયા સાથે આપવું હોય તો 200 ગ્રામ સાફ અને 10 કિલો યુરિયા તેમજ 2.5થી 3 કિલો ઝીંક આપણે 1 કિલોમાં માપ રાખી અને આપવાથી સારામાં સારું રિઝલ્ટ આવે છે. સુકારો પણ આપણે આગળ વધતો અટકી જાય છે. તો આ હતી આજના ટોપિકમાં જે માહિતી આપવાની હતી એ. તો આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો અને માહિતી જો સારી લાગી હોય તો તમારા મિત્રોને પણ આ વીડિયો મોકલો, જેથી કરીને એને પણ તલનું વાવેતર કર્યું હોય તો એને પણ સાચી અને સચોટ માહિતી મળે. આપણી આ યુટ્યુબ ચેનલમાં સાચી અને સચોટ જ માહિતી આપવામાં આપણે આવે છે, કોઈને ખોટી માહિતી આપવામાં નથી આવતી. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and Village Life. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારો વીડિયો સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો, ખેડૂત મિત્રો.